હેલો, કચ્છની રાણી, કચ્છમાં રાણીનું રાજ છે, મને તો આજે ખબર પડી. હે, મને કેજો હો બધા, આવું બધું ખબર ન હોય મને. હાય દીદુ, હેલો હેલો. હે, કચ્છમાં રાણીનું રાજ છે ભાઈ, આજે ખબર પડી. એ બોલો. હેલો વિંઝુડો, હેલો. મારો અવાજ આવે છે? હેલો. બંને એવી ક્યાં ગયા? શેર કરો. આવો કચ્છ, હાલો નીકળીએ હમણાં. Hello Didi, how are you? હા, હારું. How are you? How ઠીક ઠીક, હાલા કરે. હેલો, આમાં ટાઇટલ રાખવાનું હતું એનિવર્સરીનું, રહી ગયું. ક્યાં સિટીમાં છો? સુરત. તમે ક્યાં રહો છો? ઘરમાં? તમે મજામાં? એવું હરખું હવે હાલા કરે, બીજું તો હું. હા, એ જ છે, આ બેઠો રૂમમાં. પેલા જોરદાર જોગો કરી એક માણસ. શું છોડો, આજનો દિવસ મગજ ખરાબ ન કરો. Happy anniversary, thank you. Maggi બનાવવાનું ખાઓ. ચા બને છે, ચા, ટી ટાઈમ. ચા મૂકો, આ મૂકો ને. ઘરમાં જ રહેતા હોય ને બધા. એવું ના જરૂરી નથી, ઘણા બાર રસ્તા ઉપર રહેતા હોય. બિચારા ભાઈ ઘર નો હોય શું કરે? ઈ આયા બેઠો મારે વાતો કરતો હતો હમણાં. તો બતાવો, શું બતાવું? ચા. Happy anniversary both of you. મારે ચા છે ને, જયશ્રી મેડમ જેવું થાય તો કરો, બાકી જોયા કરો. બરાબર. ઠાળીને પીવાનો. મેં ડાપણ દાઢનું ઓપરેશન કરાવ્યું હોય, આમાંથી કરાવ્યું જ કોઈએ તો મને કયો ને, લાંબે ગાળે કેવું લાગે? ઉડતી ઝુલ્ફ આમાં શું ઉડે? હજી તો ધોયા છે અને હવે તો હું જીતે નથી, એટલે એને ઉકાતા વાર લાગશે.
ના ના, શું અડાજણ રહું છું સુરત, તમે ક્યાં રહો છો? હું કતારગામ. કતારગામ. મારો છે ને ચા બની છે. નાસ્તા પાણીની તૈયારી કરો, 5 મિનિટ આયા એમ સમજો. હા, આવી જ જાઓ. બ્યુટીફુલ લુક દીદી, thank you. Beautiful look હવે પહેરતા પહેરી તો લીધું છે, પણ આમાં ગરમી થાય છે. જીન્સ જીતભાઈને દેખાડો. ના આવ્યો, એને ન દેખાડાય, હંતાડીને રાખવાનું, એને દેખાડાય નહીં. નહીં બતાવું તમને હું, ગરમીની વાત હતી બરાબર. તઈ હું વરસાદ એ કાંઈ હરખો આવતો નથી, રાતે આવે. બાજુ બાજુ શેરીમાં કે નહીં અમારા ઘર, એટલે મારે નથી રહેતા. એટલી ન થાય, વધારે મૂકો. અહીંયા ઉપસ્થિત માણસોના પ્રમાણે એટલી ચા બરોબર છે. કેવી છે? 20 રૂપિયાની લીધી. રીલ્સ બહુ મસ્ત બનાવો છો. હમણાં ક્યાં કેટલા દીથી બનાવીશ, ડ્રાફ્ટમાં પડ્યું છે એ શેર પોસ્ટ કર્યા કરું છું. અત્યારે વિચાર છે 4-5 વિડીયો બનાવી નાખું આમ મસ્ત. સરખો જવાબ આપો ને તમે. જીતભાઈ જોડે કેમ કીધું તો ખરા કે બાજુ બાજુમાં કે નહીં? ચા પીવડાવો. જય શ્રી કૃષ્ણ. આવો આવો, ટાઈમે જ આવ્યા.
ચા પીવા જવો છું.
હા, હું હાલે, હું કે તબિયત પાણી? તો વાંધો ના. દુકાને ગયા છે બે એવા લાગે. કર નાખો પપ્પા. મેં
નગર મમ્મી
મમ્મી બાથરૂમ ધોતા હશે.
બધું કેરી બેરી ખાવી.
લાઈવમાં લો ને.
કેરી રોજ છે એટલી ભાઈ એસિડિટી થઈ ગઈ. હે જય શ્રી કૃષ્ણ. હું હમણાં હાથ આઠ કોખા ખાઈ ગયો બધું.
હવે આ છેલ્લું છે ને પપ્પા? હવે હું કહું, એને છે ને મને 3 ટાઈમની દવા દીધી હતી, પણ મેં બે બે ટાઈમ જ લીધી હતી, કેમ કે બપોરે એવું નહોતી ઓલું થતું. તો 2 ટીકડી પડી છે, તો હું બતાવી આવું કે કેમ કે જરૂર નથી, મન નથી લાગતું, કેમ કે હું ટાંકા જ છોડવાના છે. મને દુખાવામાં રાહત છે.
ફોન કરી દે ને.
ફોન કરું ડોક્ટરને કે ભાઈ હમણાં જરૂર જેવું છે નહીં, મને સારું લાગે છે, તો શનિવારે કે ટાંકા છોડવા ક્યારે આવું એમ.
એમ ને હવે ટાંકા તોડવા તને આવું, કઈ દવા બવાની મને જરૂર નથી, છતાંય કયો તો હું આવી જાવ એમ.
મેં ડાપણ દાંત કઢાવી, ઓપરેશન કર્યું ને ડાપણ દાઢનું નહોતું હક થતું તો કાઢ નાખ્યું. બે બાજુ છે. મેં કીધું આ સુતા કાઢ નાખું. હે, વધારે નહીં, 2200 2300 ને બાકી કઈક દવા 2,500-3 હજારમાં થઈ ગઈ. અરે આખી રાત નો જાય. મેં કીધું હવે નહીં, બે બાજુ છે તો અહીંયા અઠવાડિયું રહીને પછી બીજી બાજુ કરાવી. કેવડું મોટું કાઢ્યું એને. એ બધા એવું કરો માં ડાપણ ડાપણ. મોટા બાપુજી આવ્યા.
બે બાળક કેરી ખાધી, ફૂટે નહીં કેરી, ત્રણ કેરી રસ તો બહુ થઈ ગયો આપણે.
હાલો મળીએ, મહેમાન છે, ચા બા આપીએ.
બગડે વધારે.